વાગડના, વાગડ સમાજના, વિશા ઓસવાળ સમાજના કોઈ પણ વ્યક્તિનો છેવાડાના માનવી સુધીનો વિકાસ કઈ રીતે થાય, વાગડના વિશા ઓસવાળ સમાજ સમૃદ્ધ તો છે જ, પણ એ સમૃદ્ધિ છેવાડાના માનવી સુધી પહોંચે એ જેનું સ્વપ્ન છે, એવા ટીમ વાગડના ચેરમેન ભાઈ શ્રી લક્ષ્મીચંદ ચરલાને વિનંતી કરું છું કે પધારે, આજના આ ઐતિહાસિક અવસરે એ પોતાનું પ્રાસંગિક ઉદ્બોધન કરે અને ટીમ વાગડ હવે શું કરવા જઈ રહી છે તેનો ચિતાર આપે. શ્રી લક્ષ્મીચંદભાઈ.
ઓમ તત્સત શ્રી ઓમ નમઃ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ દેવાય નમઃ. ઓમ જિનેશ્વરાય નમઃ. ઓમ શ્રી રામચંદ્રાય નમઃ. હેમ નમામિ. ભારત માતા કી વંદે, જય જય શ્રી રામ. કયા શબ્દોમાં આપનું આભાર વ્યક્ત કરું અને કયા શબ્દોમાં આપને વંદન કરું? અહીં સમાજના શ્રેષ્ઠ જનનાયકો બેઠા છે, જેમની પાસેથી રાજકારણની કક્કો બારાખડી શીખી એવા મારા રાજકીય ગુરુ બાબુભાઈ મેઘજી શાહ બેઠા છે, જેમના હાથની આંગળી પકડીને સામાજિક ક્ષેત્રે કચ્છ યુવક સંઘના માધ્યમથી કામ કર્યું એવા સન્માનીય તારાચંદભાઈ છેડાના પુત્ર રત્નભાઈ શ્રી જીગર છેડા બેઠા છે, જેમણે મને સામાજિક ક્ષેત્રમાં કામ કરવાનું પ્રોત્સાહન પૂરું પાડ્યું એવા સન્માનીય રમણીકભાઈ ધનજી છાડવા બેઠા છે, જેમની પાસેથી હંમેશા આશીર્વાદો મળ્યા એવા પોપટ બાપાના બબ્બે પુત્ર રત્નો અશોકભાઈ અને ચંદ્રેશભાઈ બેઠા છે. મારા વડીલ એવા ચાંપસીભાઈ વિસરિયા બેઠા છે અને જે સાથીઓના સહારે સામાજિક ક્ષેત્રમાં પ્રાણવાન પ્રસ્તુતિ કરવાનું બળ મળ્યું એવા મારા પ્રમુખ શ્રી અમરસિંહભાઈ ગડ્ડા, મારા સૌ સાથી ટ્રસ્ટી મહોદયો, મારા મિત્ર સુરેન્દ્રભાઈ અને આપ સૌ ઉપસ્થિત વડીલો, માતાઓ, ભાઈઓ અને બહેનો, આપ સૌના શ્રી ચરણે મારા વંદન સાથે મારી વાતની શરૂઆત કરીશ.
ટીમ વાગડ એ કોઈ સંસ્થા નથી. ટીમ વાગડ એક વિચાર છે, એક આઈડિયોલોજી છે. ટીમ વાગડ સમાજના સર્વાંગીણ વિકાસના લક્ષ્યને નજરમાં રાખીને આગળ વધી રહી છે. ટીમ વાગડ એટલે કે આ સમગ્ર વાગડ એક ટીમની માફક કામ કરે એટલે એનું નામ ટીમ વાગડ છે. આ ટીમ વાગડમાં પ્રમુખ અમરસિંહભાઈ હોય કે ચેરમેન લક્ષ્મીચંદ ચરલા હોય કે અન્ય મારા સાથી પદાધિકારીઓ હોય કે ટ્રસ્ટી મહોદયો હોય, અમે તો નિમિત્ત માત્ર છીએ. આ સમાજ અમારો આરાધ્ય દેવ છે. વાગડનો વિસા ઓસવાળ સમાજ લક્ષ્મીચંદ ચરલા માટે એનો આરાધ્ય દેવ છે. આ સમાજની શ્રેષ્ઠતા માટે, આ સમાજના સર્વાંગીણ વિકાસ માટે બચપનથી જાહેર જીવનમાં રહ્યો છું. સામાજિક ક્ષેત્રમાં પેથા મુરજી પટેલના પાસેથી કેટલીક વાતો શીખી છે. અહીં બેઠેલા બાબુભાઈ મેઘજી શાહ કહેતા, 1972ના સામખિયાળીના અધિવેશનમાં એમના મોઢે શબ્દો વહ્યા હતા, સ્તંભ દેવતાને થાંભલો કહેતા. અને બાબુભાઈ ત્યારે બોલ્યા હતા, મારી ઉંમર ત્યારે 12 કે 13 વર્ષની હશે, અને ત્યારે બાબુભાઈએ કીધું હતું કે આ થાંભલાની પાસે આવે એ અચ્છા અચ્છા ત્યાં નતમસ્તક બની જાય. આ સમાજની શ્રદ્ધાનો જાગરણ બાબુભાઈ મેઘજી શાહ જેવા લોકોએ વિચારની માફક મારી અંદર આત્મસાત કર્યું. આ જીવન સમાજની શ્રેષ્ઠતા માટે ધરી દેવું, આ સમાજના જન જનની પરિવારની અંદર સુખનું સામ્રાજ્ય આવે, પ્રત્યેક પરિવારમાં પ્રસન્નતાનો માહોલ હોય, જગતના ચોકમાં વાગડની વિસા ઓસવાળ જ્ઞાતિ આન બાન અને શાનથી પોતાના ખમીર અને ખુમારીને ધબકાવે એ માટે કામ કરવાનો નિશ્ચય કર્યો. 2006ના વાગડ વિસા ઓસવાળ ચોવીસી મહાજનના પ્રમુખની ચૂંટણીમાં ઝંપલાવ્યું અને આપ સૌએ આશીર્વાદનું અર્ઘ મારા મસ્તક પર ધર્યું અને આપની 2006થી લઈને 2011 સુધી સેવા કરવાનું પુણ્ય મેં પ્રાપ્ત કર્યું. 2011માં ફરી ચૂંટણી આવી, ફરી મહાજનના પ્રમુખ થવા માટે ચૂંટણીમાં ઝુકાવ્યું. ફરી પાછું આપ સૌએ વિશ્વાસનું અર્ઘ મારા મસ્તક પર મૂકીને મહાજનની આન બાન અને શાન કહેવાતી પાઘડી મારા મસ્તક પર ધરી. 2017ની ચૂંટણી આવી, આપને લાગ્યું કે હવે આ બરાબર નથી, હવે લક્ષ્મીચંદ ચરલાને રજા આપો. લક્ષ્મીચંદ ચરલાને પરાજયનો આસ્વાદ ચખાવ્યો. આભાર.
આપના પરાજય પછી પણ આપનો આ દીકરો, આપનો આ ભાઈ, આપનો આ પુત્ર, આપનો આ સાથીદાર ચૂપ નથી બેઠો. લક્ષ્મીચંદ ચરલાની રગોમાં વહેતું લોહી આ સમાજ માટે કણ કણ અને પળ પળ જીવનારો લોહી છે. આ સમાજની શ્રેષ્ઠતા માટે આ જીવન સમર્પિત છે. મને ગાળો મળે વાંધો નહીં, ટીકાઓ થાય કોઈ તકલીફ નહીં, પરંતુ કૃષ્ણના જીવનમાંથી આચરણ લઈને, કૃષ્ણ પાસેથી પ્રેરણા લઈને સમાજનું કામ કરું છું. સમાજનું કામ કરવું હોય ત્યારે કેટલીક દુષ્ટ શક્તિઓની સામે લડવું પડે, એ માટે જીગર જોઈએ. આ જીગર કંઈ પણ થઈ શકે એ પ્રકારની હોવી જોઈએ. પરમપિતા પરમાત્મા મહાવીર દેવે મને આ જીગર આપી છે, કારણ કે આ રગોમાં વહેતું લોહી 400 450 વર્ષ પહેલા દેશ માટે જાન ખપાવી દેનારા ક્ષત્રિય બાપ દાદાઓનું ખૂન છે. આ લોહી સામાન્ય લોહી નથી અને એટલે જ પળ પળ આ સમાજના ઐતિહાસિકતા માટે આ સમાજના સાનિધ્યને ઝંખતો રહ્યો છું. આ સમાજનો પ્રત્યેક પરિવાર જગતના ચોકમાં ગૌરવથી કેમ ઊભો થાય, દરેક પરિવારની અંદર પ્રસન્નતા કેમ આવે, આ સમાજનો એક પણ વ્યક્તિ દુઃખી ન થાય, આ એકમાત્ર સ્વપ્નને આંખમાં ધરીને જીવું છું. હું તો ફકીર માણસ છું સાહેબ, મારે કંઈ નથી જોતું, તમે કોઈ પણ નથી લઈ જવાના, પણ મેં આ સત્ય જાણી ચૂક્યો છું. આ જગતમાં જ્યારે વિદાય થઈશ ને ત્યારે ખાલી હાથ જવાનો છું, પરંતુ જ્યારે વિદાય થઈશ ત્યારે આપને આ વચન આપું છું, આ સમાજની શ્રેષ્ઠતા માટે, આ સમાજના સંવર્ધન માટે, આ સમાજના દિન દુખીઓ માટે પ્રત્યેક પળે જીવતો રહીશ અને ટીમ વાગડને આપની સેવા કરવા માટે સતત પ્રેરિત કરતો રહીશ. આજે અમારું સૌભાગ્ય છે કે અમરસિંહભાઈ સત્રા જેવા અમને પ્રમુખ મળ્યા છે. અમને ખૂબ મજા આવે છે કામ કરવાની. જ્યાં જરૂર હોય ત્યાં દાન પણ આપે, સમય પણ આપે, પોસ્ટર પણ ચીકવાડે, ખુરશી પણ ઉપાડીને મૂકી દે અને ઝાડુ પણ હાથમાં પકડી લે. આવો નિખાલસ નેક દિલ ઇન્સાન અમારો પ્રમુખ છે. હું અહીંથી આપ સૌને વિનંતી કરું છું, ટીમ વાગડના સપનાઓ બહુ છે. આ સપનાઓ આવનારા દિવસોમાં સાકાર કરવાનું અમે પણ લીધું છે. આ સમાજની શ્રેષ્ઠતા માટે આપ સૌના આશીર્વાદ જોઈએ. અહીં બેઠેલી મારી માતાઓ અને બહેનોને મારે કહેવું છે, આપના દીકરા પર એવા આશીર્વાદ મૂકો, બહેનો આપના ભાઈ પર એવા આપ આશીર્વાદ મૂકો કે આવનારા દિવસોમાં વાગડનો એક નવો ઇતિહાસ સર્જીને રહેશું. કોઈ એમ શંકા મનમાં રાખતા નહીં કે લક્ષ્મીચંદ ચરલાને ફરી પ્રમુખ બનવું છે, બિલકુલ નહીં. બે બે પરાજય સ્વીકાર્યા પછી હવે ત્રીજા પરાજયની કોઈ તૈયારી નથી મારી.
આ તો બીજી વાર 2017માં પણ હું ચૂંટણી નહોતો લડવાનો, પરંતુ અહીં બેઠા છે રમણીકભાઈ ધનજી છાડવા, એમણે મને કહ્યું કે લક્ષ્મીચંદભાઈ તમારે લડવી પડશે, એટલે મેં લડ્યો. નથી મને કોઈ સત્તાનો મોહ નથી. લક્ષ્મીચંદ ચરલા તો જ્યાં ઊભો રહે ને ત્યાં ગુલમોહર બનીને ખીલી ઉઠનારો માણસ છે. એ જ્યાં બને, જ્યાં બેસે ત્યાં ગુલમોહરનું સર્જન કરી દે. નંદનવનનું સર્જન કરવાની શક્તિ મને પરમપિતા પરમાત્માએ આપી છે. પ્રત્યેક પળે આ સમાજના હિતચિંત માટે હું કામ કરું છું, રાષ્ટ્ર માટે કામ કરું છું અને હવે બાકીનું જીવન વાગડ વિસ્તારના વિકાસ માટે પ્રતિબદ્ધ બનીને આગળ વધી રહ્યો છું. ગૌ માતાના સંવર્ધન માટે હું આવનારું મારું જીવન અર્પણ કરીને નીકળ્યો છું. મારે કોઈ રૂપિયાનો મોહ નથી. રૂપિયા કમાવા હોય તો લક્ષ્મીચંદ ચરલા પાસે જીગર છે, ખોટું કરીને પણ કમાઈ લે રૂપિયા. મારે ખોટું નથી કરવું. હું તો મારી બુદ્ધિથી કમાઈશ, મારી હિંમતથી કમાઈશ અને આ કમાયેલો રૂપિયો આ સમાજની શ્રેષ્ઠતા માટે ખર્ચીશ. આજે આપની પાસે મારે એટલું જ કહેવું છે, ટીમ વાગડના અમે બધા જ સાથી મિત્રો તમારી સામે કામ કરીએ છીએ. કોઈને કોઈ તમોગુણ નથી, કોઈને કોઈ મોહ નથી, માત્ર ને માત્ર સમાજનું કઈ રીતે કલ્યાણ થાય એક ભાવનાની સાથે કામ કરીએ છીએ. વાગડનું વૃંદાવન દેવલાલીમાં રચી રહ્યા છીએ મિત્રો. ઘણા બધા લોકોને હશે કે આ તો વડીલો એટલે કંઈ ઘરડા ઘર છે, અમરસિંહભાઈએ કીધું હમણાં એમ, બિલકુલ નહીં. વાગડનું વૃંદાવન એ વાગડના વિસા ઓસવાળોનું તીર્થસ્થાન બનશે. રૂપિયા 50 કરોડથી અધિક ખર્ચે આ નિર્માણ થવાનું છે. એમાં આપી શકો એટલી રકમ આજથી બચાવી લેજો. એક એવું કામ કે જ્યાં વાગડના વિસા ઓસવાળ વડીલો પ્રસન્નતાપૂર્વક પોતાનું જીવન જીવે. આજે કેવી પરિસ્થિતિ છે, કરોડો રૂપિયા હોય પરંતુ ઘરની અંદર એની સાથે વાત કરનારું કોઈ સંતાન ન હોય. કારણ કે બે દીકરા હોય, એક અમેરિકામાં બેઠો હોય, એક બિઝનેસ સંભાળતો હોય, દીકરાની વહુ કોઈ પ્રોફેશનલ કામ કરતી હોય, સવા કિડ્સ બધા નાના બચ્ચાઓ સ્કૂલમાં જતા રહ્યા હોય, 10 કરોડના બ્લોકમાં બેઠા હોય, પણ એમને કોઈ પૂછનારું ન હોય. અને ક્યાંક ખંગારો આવે અને ઊભો થઈને માવતર, આપણી મા કે પિતા એ ખંગારો ત્યાં વોશ બેસિનમાં મૂકી દે, અંદર જઈને ન કરે. અને દીકરાની વહુ કહી ઉઠે, ત્યાં કે સમજણ ના આપે નહીં, હથે ખંગારો ન ખાય. આ પરિસ્થિતિ બદલવી છે. આ સમાજને સંસ્કારિત બનાવવો છે. આપણા માવિત્રોએ પોતાનું જીવનનું કણ કણ અને તન મન આપણા સંવર્ધન માટે ખર્ચ્યું છે. એમની મહેનત ઉપર આપણે આજે અહીં બેઠા છીએ. આ માવિત્રોને એમની પાછલી જિંદગી પ્રસન્નતા સાથે ગુજારી શકે, પોતાની સમકક્ષ ઉંમરના વ્યક્તિઓ સાથે ગુજારી શકે અને એ કોઈ ચીલાચાલુ ચીજ નથી બનવાની. ફાઇવ સ્ટાર લક્ઝરી અને જગતની તમામ એડવાન્સ ટેકનોલોજી સાથેનો એ વાગડનું વૃંદાવન હશે. આ વાગડના વૃંદાવનને મારો દાવો છે મિત્રો, એમાં જે પગ મૂકશે ને એ પવિત્ર બનશે, કારણ કે ત્યાં આપણા માવિત્રો પ્રસન્નતાપૂર્વક જીવતા હશે. ત્યાં અમીર પણ જીવશે, સામાન્ય પણ જીવશે અને ગરીબ પણ જીવશે, એ પ્રકારનું આ નૂતન સંકુલ નિર્માણ કરવા આગળ વધી રહ્યા છીએ. આપના આશીર્વાદ ઝંખું છું. અમને સૌ અમારા સાથી મિત્રોને આશીર્વાદ આપો કે જલ્દીથી જલ્દી આ મહાકાર્ય અમે પૂર્ણ કરી સમાજના ચરણે ભેટ ધરીએ. આજે અમે છીએ ટીમ વાગડના ટ્રસ્ટીઓ કે અધિકારીઓ, આવતીકાલે તમારામાંથી કોઈ આવશે. હું તો આહવાન કરું છું સમાજના જે કોઈ શક્તિશાળી વ્યક્તિઓ એમને કે આવો, ટીમ વાગડની સાથે જોડાઓ, આપણે બધા સાથે મળીને સમાજની તસવીર બદલશું. મારે એક બીજું કામ કરવું છે. આ સમાજની અંદર જ્યારે કોઈક નાનો વ્યક્તિ બિઝનેસ કરે અને બિઝનેસમાં નિષ્ફળતા જાય અને 10-20 લાખનો કર્જદાર બની જાય, ત્યારે આપણે સૌ એને ટીકા કરતા હોઈએ છીએ. એને સાથ આપવાની જગ્યાએ આપણે એનાથી દૂર ભાગતા હોઈએ છીએ. એ 5-10 હજાર રૂપિયા આપણી પાસે લેવા આવે ત્યારે આપણે કહીએ છીએ, નથી, મને તો હમણાં તકલીફ છે. કરોડો રૂપિયાનું દાન કરતો હોય, કરોડો રૂપિયા વ્યાજે ફરતા હોય, પરંતુ પોતાનો જાત ભાઈ જ્યારે 10,000 રૂપિયા લેવા આવે કે 50,000 લેવા આવે ત્યારે આપણે એમ કહીએ કે અસાં કે પણ તકલીફ હે. અરે કરી તકલીફ ભાઈ? અરે જાતિયો ભાઈ કદાચ લખ રૂપિયા ડીનાને ખાય વનનો કરો વાંધો, પાણ્યો સમાજો દીકરો હોય. આ પરિસ્થિતિ બદલવી છે અને એટલે આવનારા દિવસોમાં ટીમ વાગડના માધ્યમથી એક એવું સામાજિક ઉત્કર્ષ ફંડ અમે નિર્માણ કરીશું અને જે ફંડની અંદરથી જે કોઈ નાની વ્યક્તિ આર્થિક રીતે નબળી હશે અને બિઝનેસ કરવા માંગતી હશે તો એને બિઝનેસ કરવા માટે એમાંથી વગર વ્યાજની લોન આપીશું અને એને પગભર બનાવીશું. આ મારું સપનું છે. કોઈ ધંધો કરતા કરતા તૂટી જાય અને 20-25 લાખના ખાડામાં ઉતરી જાય, કર્જદાર બની જાય, તો એનો કરજો ભરી દેશું. જ્યારે કમાય ત્યારે પાછા આપે, એનો કરજો ભરી દેશું. એ નહીં આપે તો એના દીકરા કે દીકરીઓ આપશે. અમારો વિશ્વાસ છે. વાગડનો કોઈ પણ વિસા ઓસવાળ ક્યારેય પોતાના માથા પર ઋણ રાખીને જીવવા નથી માંગતો હતો. દરેકને પોતાના બાપ દાદાનું ખમીર અને ખુમારી હોય છે. કાળ ક્રમે તૂટી ગયો, સાહસ કરતા તૂટી ગયો. આપણે તો વ્યાપારી પ્રજા છીએ, આપણે બિઝનેસ નહીં કરીએ તો કોણ કરશે? અને આપણે બિઝનેસ કરતા કદાચ તૂટી જઈએ અને ત્યારે આપણે કહીએ કે હન કે ધંધો કરને ના આવવાનો, હને નીતિ સારી ના, હન્યો હી સારો ના. બંધ કરો આ બધું સાહેબ. સમાજના ભાઈને બેઠો કરવા માટે આપણે જો જાનવરોને પાંજરાપોળના મૂંગા જાનવરોને પાળી શકતા હોઈએ તો આપણા સમાજમાં આવા 2-4% લોકો નબળા પડ્યા હોય એને કેમ પગભર ન બનાવી શકીએ? આ પગભર બનાવવા માટેનું પ્રયાણ કરવા માટે આપ સૌ તૈયાર રહેજો. આવનારા દિવસોમાં આપ સૌના આશીર્વાદથી એક નવો ઇતિહાસ આલેખીશું. આજે જે વાગડ રત્નો અહીં આપણે અર્પણ કરવામાં, ઘણા બધા મને ફોન આવ્યા, લક્ષ્મીચંદભાઈ કોને આપો છો આ વાગડ રત્ન? ઘણા લોકોએ કહ્યું, પણ મેં કહ્યું કે ભાઈ અમારી ટીમે નક્કી કર્યું છે વાગડ રત્નો કોને આપીએ છીએ તો મંચ પર જાહેર થાય ત્યારે ખબર પડે. ઘણા બધા લોકોએ ફોન કર્યા, કોને આપીએ? અશોકભાઈ પોપટલાલ બોરીચા મને કાલે ફોન કર્યો, મને કે લક્ષ્મીચંદભાઈ કોને આપવાના છો? મેં કીધું તો આવતીકાલે ખબર પડશે અશોકભાઈ. સાહેબ, સમાજના દરેક ક્ષેત્રની અંદર જેમણે કંઈક વાગડની વિસા ઓસવાળ જ્ઞાતિના હીરને ચમકાવ્યું છે ને, એવા લોકોને આજે અહીં વાગડ રત્ન એનાયત થશે અને આ પરંપરા આવનારા દિવસોમાં ચાલુ રહેશે. આવો આપણે સૌ સાથે મળી શ્રેષ્ઠતાનો શામિયાણો રચીએ, આપણા સમાજના ઘર ઘરની અંદર પ્રકાશના પાથરણા કરીએ, આપણો કોઈ ભાંડુ ભાઈ દુખી ન રહે એની ચિંતા કરીએ. વંદે માતરમ. ડાડો મોજ કરે. અમે છે ને, વીરજીભાઈ બેઠા છે અહીંયા પાનેરીવાળા, મારો ને એમનો ગાડા ગાડીનો નાતો છે. અમે એકબીજાને દઈએ, મજા આવે અમને. એટલે હું બેઠો તો વીરજીભાઈને કીધું, મેં કીધું વીરજીભાઈ જ્ઞાતિ ભોજન કરવું હોય અને તાંય નામ્યો કરવો હોય. વીરજીભાઈ કે ક્યાં ના છે, બોલો અવાજ કરો. સાહેબ આવા ઉદાર દિલ દાતાઓ મને યાદ છે, વાગડ વિસા ઓસવાળ ચોવીસી મહાજનનો હું પ્રમુખ હતો અને મહાજનનું કાર્યાલય લેવાયું. 1-1 લાખના 231 દાતાઓ ગોતવાના હતા. મેં વીરજીભાઈને એ સમયે ફોન કર્યો, ત્યારે મારા વિરોધી હતા વીરજીભાઈ, પણ એમને ફોન કર્યો કે વીરજીભાઈ તમારા આમાં નામ જોઈએ. મને કે કેટલા? મેં કીધું 5. એ કે લખો, વધુ ખપે તો વધુ દઉં. મેં કીધું ના, 5 આપો. સાહેબ વિરોધી પ્રત્યે પણ ભાવના હોય, વિરોધી પ્રત્યે પણ સંસ્કાર અને ખાનદાની હોય. આ સંસ્કાર અને ખાનદાની જ વાગડની વિસા ઓસવાળ જ્ઞાતિની હોવી જોઈએ. ચાલો આપ સૌને વંદન, અભિનંદન. આજે આપણે પહોંચશું આપણી સમાજ અને જ્ઞાતિના શ્રેષ્ઠ સંવાહકોને. આગળનો દોર ભાઈ શ્રી સુરેન્દ્ર છેડા સંભાળશે. અને આજે ફરી એકવાર જીગરભાઈ આપને અત્રે આવકારું છું. શાંતિભાઈ આપનું પણ સ્વાગત છે. સુરેન્દ્ર, હવે આગળનો દોર આપ સૌને એક જ વાક્ય કહીશ, ડાડો મોજ કરે.